ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે દીકરીની. બિલ્વાષ્ટકમમાં સુંદર એવી એક કડી લખેલી છે કે દંતી કોટી સહસ્ત્રાણી વાજપેયી શતાની ચ કોટી કન્યા મહાદાનમ એક બિલ્વ શિવાર્પણમ. શિવભક્તો, આ શબ્દ, આ કડી સમજવા જેવી છે. આપણા આંગણે દીકરી જન્મ લે પછી તે દીકરીનો આપણે ઉછેર કરીએ, ભણાવીએ, ગણાવીએ, હે અને મોટી કરીએ, તમામ સંસ્કાર આપણે તે દીકરીને આપીએ. એક પણ દીકરીમાં ખામી ન હોય તેવી દીકરીને આપણે કોઈ દેવ પુરુષ, કોઈ સારો છોકરો ગોતી અને પરણાવીએ. તો શાસ્ત્રમાં તેમ કહ્યું છે, બિલ્વાષ્ટકમમાં કહ્યું છે કે તેનું બહુ મોટું પુણ્ય મળે છે. આ કડી સમજવા કે દંતી કોટી સહસ્ત્રાણી વાજપેયી શતાની ચ કોટી કન્યા મહાદાનમ એક બિલ્વ શિવાર્પણમ. મહાદાન કર્યું હોય બહુ મોટું પુણ્ય મળે છે. જ્યારે આપણે આપણી દીકરી આપણા આંગણેથી વળાવીએ છીએ, આપણા ઘરે દીકરી હોય તો તેને મહેમાનની જેમ આપણે સાચવવી જોઈએ, ક્યારેય દીકરીને દુઃખી ન કરવી જોઈએ. તો મહાશક્તિના આશીર્વાદ, મા પાર્વતીના આશીર્વાદ, આદ્ય શક્તિના આશીર્વાદ આપણા ઘર ઉપર સદાય વરસતા રહે છે. હંમેશા આપણે દીકરીને એક શક્તિ રૂપે, એક જગદંબા રૂપે સાચવવી જોઈએ. દરેક આશાઓ પૂર્ણ કરવાની કોશિશ કરવી જોઈએ, તો આપણા બધા મનોરથ પણ સિદ્ધ થાય છે. ભગવાન મહાશક્તિ, ભગવાન ભોળાનાથ અને મહાશક્તિની કૃપા નિરંતર આપણી ઉપર વરસતી રહે છે. કારણ કે શાસ્ત્રમાં આનો ઉલ્લેખ છે. દીકરી છે તે સાક્ષાત શક્તિનું સ્વરૂપ છે, જગદંબાનું સ્વરૂપ છે. તેને ક્યારેય દુઃખી ન કરવી. ઘર આંગણે દીકરી રડવી ન જોઈએ. તેની જે પણ ઈચ્છા હોય તે આપણે પૂરી કરવાની કોશિશ કરવી જોઈએ. હા, બધા ઓરતા કદાચ આપણે પૂરા ન કરીશું, પણ તેનું મન દુભાય તેવું ક્યારે પણ કાર્ય ન કરવું જોઈએ કે આપણી દીકરી દુઃખી થાય. અને હું તો એમ કહું કે દરેક સંસ્કાર આપણે આપવા જોઈએ. ધર્મ, ભક્તિ અને સંસારમાં કઈ રીતે રહેવું તેના સંસ્કાર પણ આપણે આપણી દીકરીને આપવા જોઈએ. તો એમ કહેવાય કે ખૂબ મોટું પુણ્ય મળે છે. સારા સંસ્કાર આપી અને સર્વગુણ સંપન્ન બનાવીએ આપણે આપણી દીકરીને, અને પછી કોઈ પારકા ઘરે મોકલીએ તો આપણને બહુ મોટું પુણ્ય મળે છે અને ભગવાન મહાદેવ મહાશક્તિ પણ આપણી ઉપર રાજી થાય છે. માતા પાર્વતી જ્યારે નાના હતા, શિવ મહાપુરાણમાં સુંદર ઉલ્લેખ છે. માતા પાર્વતી જ્યારે નાના હતા ત્યારે હિમવાન તેના પિતા તેને કાળી કાળી કહીને બોલાવતા. માતા પાર્વતી ઝાંઝરીની માંગણી કરતા કે મને પાયલ લઈ આપ, ઝાંઝરી લઈ આપ. ત્યારે તેના પિતાશ્રી, પાર્વતીના પિતાશ્રી તેમને ખીજવતા કે તારે કોનું તપ ભંગ કરવું છે? આજે પાયલ લાવી, પાયલ પહેરી અને ક્યાં ઋષિનું તારે તપ ભંગ કરવું છે? અને છતાં પણ હસતા મુખે હિમવાન તેની દીકરીની ઈચ્છા પૂરી કરતા, જગદંબાની ઈચ્છા પૂરી કરતા, તેને પાયલ લઈ આવીને આપે છે. શિવભક્ત, આવા ઘણા પ્રસંગો છે જે શિવ મહાપુરાણમાં લખેલા છે. એટલે આપણા આંગણે પણ કોઈ પાર્વતી સ્વરૂપ, મહાશક્તિ સ્વરૂપ જગદંબા હોય, દીકરી હોય તો આપણે તેને સાચવવી જોઈએ અને તેની દરેક મનોકામના આપણે પૂર્ણ કરવી જોઈએ. કારણ કે શાસ્ત્રમાં જેનો ઉલ્લેખ છે દીકરીનું ખૂબ મહત્વ છે. અને કદાચ આપણા આંગણે દીકરી નહીં હોય, ખાલી દીકરો હોય, તો પારકી દીકરી આપણે આપણા ઘરે લાવીએ તો આપણે તેને પણ સાચવવી જોઈએ, દીકરીની જેમ સાચવવી જોઈએ. તો એમ કહેવાય કે ભગવાન ભગવાન ભોળાનાથ અને મહાશક્તિ શિવ અને શક્તિ આપણી ઉપર, આપણા ઘર પરિવાર ઉપર સદાય આશીર્વાદ વરસાવતા રહે છે. જો આપણે આપણી દીકરીને કે અથવા આપણી પુત્રવધુને આપણે હંમેશા સાચવશું, તેની ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરશું, તો એમ કહેવાય છે કે શિવ અને શક્તિની કૃપા આપણા ઘર ઉપર નિરંતર વરસતી રહે છે. તે ઘરમાં જે કોઈ માનવના ઓરતા હોય તે ભગવાન શિવ અને શક્તિ પૂર્ણ કરે છે. જે ઘરમાં દીકરીઓ, પુત્રવધુઓ સચવાતી હોય. તો ખાસ કરીને આ વીડિયો સમજવા જેવો છે. આ બિલ્વાષ્ટકમની કડી સમજવા જેવી છે કે દંતી કોટી સહસ્ત્રાણી વાજપેયી શતાની ચ કોટી કન્યા મહાદાનમ એક બિલ્વ શિવાર્પણમ. સુંદર આ વીડિયો તો છે, દીકરી લક્ષી હતો. જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ જય શિવ શક્તિ લખજો અને વીડિયો બીજા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. આજે બસ આટલો જ. ભગવાન શિવજીની શિવ શક્તિની વાત કરવા બેસીએ તો ભાવ ટૂંકો પડે. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.